નમસ્કાર મિત્રો, જાણોસતયુગનીવાત ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હું તમને આજે ઘર બનાવતી વખતે સાત વસ્તુનું આ નિયમોનું પાલન કરવું જોઈએ. તો મિત્રો, તે જણાવ્યા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો. દરેકનું પોતાનું ઘર હોય તેવું સપનું હોય છે. આપણને ઘરમાં આરામ, સુખ અને શાંતિ મળે છે. વાસ્તુશાસ્ત્રમાં કહેવાયું છે કે જો ઘરની વાસ્તુ સાચી હોય તો ઘરમાં રહેતા તમામ સભ્યોની પ્રગતિ થાય છે. તે જ સમયે જો ઘરમાં વાસ્તુ દોષ હોય તો જીવનમાં દરેક પ્રકારની સમસ્યાઓ અને અવરોધો આવવા લાગે છે. ચાલો જાણીએ કે વાસ્તુ ઘરનું વાસ્તુ કેવું હોવું જોઈએ અને કઈ દિશામાં હોવું જોઈએ તે હું તમને આગળ જણાવું છું. વાસ્તુ અનુસાર ઘરનો મુખ્ય દરવાજો પૂર્વ કે ઉત્તર દિશામાં જરૂર હોવો જોઈએ. તો મિત્રો, સૂર્યોદયની દિશા હોવાના કારણે આ બાજુથી સકારાત્મક અને ઉર્જાથી ભરેલા કિરણો આપણા ઘરમાં પ્રવેશ કરે છે. ઘરના માલિકના લાંબા આયુષ્ય અને સંતાનોના સુખ માટે ઘરનો મુખ્ય દરવાજો અને બારી માત્ર પૂર્વ કે ઉત્તર દિશામાં જ હોવી શુભ માનવામાં આવે છે. મિત્રો, હજુ પણ જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. વાસ્તુ અનુસાર ઘરનો પૂજાખંડ ઉત્તર અથવા પૂર્વ દિશામાં હોવો જરૂરી છે. ઘરમાં પૂજાનું સ્થાન સૌથી મહત્વનું છે. વાસ્તુ અનુસાર ઉત્તર પૂર્વ દિશા દેવી દેવતાઓ માટે સારી માનવામાં આવે છે. આ દિશામાં પૂજા રૂમની સ્થાપના કરો. પૂજા રૂમની બાજુમાં અથવા ઉપર કે નીચેના માળે શૌચાલય અથવા રસોડું ન હોવું જોઈએ. ઈશાન દિશા તરીકે ઓળખાતી આ દિશા પાણીની દિશા છે. આ દિશામાં બોરિંગ, સ્વિમિંગ પુલ, પૂજા સ્થળ વગેરે હોવું જોઈએ. ઘરનું મુખ્ય દ્વાર આ દિશામાં હોવું વાસ્તુની દ્રષ્ટિએ ખૂબ જ શુભ માનવામાં આવે છે. વાસ્તુ મુજબ રસોડું કઈ દિશામાં હોવું જોઈએ? દક્ષિણ અથવા પૂર્વ. રસોડા માટે સૌથી શુભ સ્થાન દક્ષિણ પૂર્વ ખૂણો એટલે કે દક્ષિણ પૂર્વ દિશા છે. આ દિશામાં રસોડાનું સ્થાન પરિવારના સભ્યોનું સારું સ્વાસ્થ્ય સુનિશ્ચિત કરે છે. આ અગ્નિ દિશા છે, તેથી તેને અગ્નિ દિશા પણ કહેવામાં આવે છે. ગેસ, બોઇલર, ઇન્વર્ટર વગેરે આ દિશામાં હોવું જોઈએ. આ દિશામાં કોઈ ખુલ્લું એટલે કે બારીઓ, દરવાજા બિલકુલ ન હોવા જોઈએ. આ સિવાય ઉત્તર પશ્ચિમ દિશામાં રસોડું બનાવવાની પણ સલાહ આપવામાં આવે છે.
વાસ્તુ પ્રમાણે બેડરૂમની દિશા કઈ દિશામાં હોવું જોઈએ? બેડરૂમ ઘરની દક્ષિણ, પશ્ચિમ અથવા ઉત્તર પશ્ચિમ એટલે કે વાયવ્યમાં હોવી જોઈએ. બેડરૂમની સામે અરીસો અને દરવાજાની સામે બેડ ન લગાવો. પલંગ પર સૂતી વખતે દક્ષિણ અને ઉત્તર દિશા જોવી જોઈએ અને લાભદાયક હોય છે. વાસ્તુ મુજબ ગેસ્ટ રૂમ ઉત્તર પૂર્વ અથવા ઉત્તર પશ્ચિમ દિશામાં હોવી જોઈએ. મહેમાનો માટે ગેસ્ટ રૂમ ઉત્તર પૂર્વ અથવા ઉત્તર પશ્ચિમ દિશામાં હોવો જોઈએ. વાસ્તુ ગણતરી મુજબ આ દિશામાં ગેસ્ટ રૂમ હોવો શ્રેષ્ઠ માનવામાં આવે છે અને દક્ષિણ દિશામાં પણ બનાવવો જોઈએ. વાસ્તુ મુજબ શૌચાલયની દિશા મકાનના દક્ષિણ પશ્ચિમ એટલે કે પશ્ચિમ દિશા ખૂબ જ પશ્ચિમ એ દિશાની વચ્ચે શૌચાલય હોવું શુભ માનવામાં આવે છે. વાસ્તુ મુજબ અભ્યાસ ખંડની દિશા. વાસ્તુ અનુસાર પૂર્વ ઉત્તર અથવા પૂર્વ ઉત્તર દિશા અને પશ્ચિમમાં મધ્યમાં સ્ટડી રૂમ બનાવવાનો શુભ છે. અભ્યાસ કરતી વખતે વ્યક્તિએ દક્ષિણ અને પશ્ચિમની દિવાલનો નજીક અને પૂર્વ અને ઉત્તર તરફ મુખ કરીને બેસવું જોઈએ.